એક તરફ રાજ્ય સરકાર સ્માર્ટ સ્કૂલની અને સ્માર્ટ જે શાળા છે એની વાત કરે છે, સ્માર્ટ ક્લાસરૂમની વાત કરે છે, પરંતુ વરવી વાસ્તવિકતા જે સામે આવી છે એ બનાસકાંઠાના દાંતાના અંતરિયાળ વિસ્તારોની છે. દાંતીવાડાની પ્રાથમિક શાળામાં આ વાસ્તવિકતા જોવા મળી છે. 40 વર્ષ જૂની શાળામાં સ્માર્ટ ક્લાસરૂમ તો નથી, પણ બાળકો બરાબર અભ્યાસ કરી શકે તે માટે સારા ઓરડા પણ નથી. 1986માં બનેલી દાંતીવાડાની પ્રાથમિક શાળા સ્માર્ટ નહીં પણ બાળકો માટે જોખમરૂપ બની છે. વિદ્યાર્થીઓ વર્ગખંડમાં અભ્યાસ કરતા હતા તે સમયે અચાનક ઉપરથી છતનો કેટલોક ભાગ તૂટીને નીચે પડ્યો. છતમાંથી પોપડા તૂટીને નીચે પડતા વિદ્યાર્થીઓ અને શિક્ષિકા વર્ગખંડની બહાર દોડી આવતા મોટી દુર્ઘટના ટળી હતી, પરંતુ વર્ગખંડમાં રહેલ ટેબલ ખુરશી પણ તૂટી ગયા હતા. શાળામાં અભ્યાસ કરતા 500 બાળકોમાંથી 300 બાળકો તો શેડ નીચે ભણવા માટે મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓએ કહ્યું કે અમે ખુલ્લામાં બેસીને અભ્યાસ કરી રહ્યા છીએ, પરંતુ ખુલ્લામાં ભણવું અમને સારું નથી લાગતું. સરકાર વહેલી તકે અમારી શાળાના ઓરડાઓ નવા બનાવી આપે તેવી અમારી માંગ છે. તો બીજી તરફ શાળાના 12 જર્જરિત ઓરડાઓને બંધ કરી દેવામાં આવ્યા અને બાળકોને ખુલ્લામાં બેસાડીને ભણાવવામાં આવે છે. જર્જરિત સ્થિતિને લઈ શિક્ષકો અને ગ્રામજનોએ વારંવાર રજૂઆત કરી છતાં નઘરોળ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. શાળાના ઓરડાઓ જર્જરિત હોવાની દરખાસ્તની મંજૂરી માટેની રજૂઆત કરવા છતાં યોગ્ય જવાબ નથી મળતો. તાજેતરમાં બનેલી સ્કૂલની ઘટના બાદ હવે આ ફાઇલ મંજૂર કરાઈ અને તમામ ઓરડાઓ જર્જરિત જાહેર કરી નવીન બનાવવામાં આવશે અને સાથે જ બાળકોને ભણાવવા માટેની વ્યવસ્થા ઊભી કરાઈ હોવાનું તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ નિવેદન આપ્યું.
આ જર્જરિત ઉડ્યા છે, કંડમ થાય એ મારી વિનંતી છે. અને અંદર સ્કૂલમાં બાળકો ન બેસે એ આમ સૂચના પણ અમે એસએમ કમિટી, આમ સરપંચ તરીકે પણ.
મારું નામ વસંતભાઈ માનસુખભાઈ બારોટ છે અને હું વાલી તરીકે આવેલો છું. દાંતીવાડા પગાર કેન્દ્ર શાળા એ સ્કૂલ આખી ડેમેજ છે અને હું મારા છોકરાને મને ભણાવતા આવતા મને ડર લાગે છે ભણાવવા મિલતા હોય, કેમ કે સ્કૂલ ઉપરથી પોપડા પડેલા છે એટલે ડર લાગે અંદરથી છોકરાને કે ચમચમ ભણવા બેહાડવા જ છે કે કોઈ વાતમાં છોકરા મારા છોકરાને કોઈ બીજા છોકરાને કોઈ વાલી છોકરાને કોઈ ડર કોઈ થાય ના. એટલે સરકારશ્રીને નમ્ર અપીલ છે મારી કે આ સ્કૂલ તાત્કાલિક બનાવવા વિનંતી.
આજ હું સમરાજી ગાડિયા, આચાર્ય શ્રી દાંતીવાડા પે કેન્દ્ર શાળા. અમારી શાળામાં ટોટલ 17 રૂમો આવેલા છે, જે પૈકી ચાર રૂમો ઉપર નીચે એ સારી સ્થિતિમાં છે, જ્યારે 9 રૂમ જે છે એ આ દાંતીવાડા ગામનો પુનર્વસવાટ થયેલો 1985-86માં બનેલા છે, જ્યારે 2 રૂમ છે એ 1989-90માં બનેલા છે, જ્યારે 2 રૂમ છે એ 2001-2માં બનેલા છે. એમ ટોટલ 13 જેટલા રૂમો ડેમેજ છે.
હવે થોડા સમય પહેલાં જ્યારે શાળામાં અમારા શિક્ષિકાબેન ધોરણ 5 બમાં અભ્યાસ કરાવી રહ્યા હતા બાળકોને, ત્યારે એ રૂમમાં સારી સ્થિતિમાં દેખાતો રૂમ ચત્તો સપાટ કે જેને કોઈ શંકા પણ ન જાય કે પડશે નહીં, એવા રૂમના પોપડા મોટા પ્રમાણમાં તૂટીને પડેલા. સદનસીબે બાળકો અને શિક્ષિકાબેન સાઈડમાં બેઠેલા હતા એટલે બચી જવા પામેલ.
એ શાળાના વર્ગખંડમાં હું ધોરણ 3ના 6 બાળકો હતા, એમને હું ભણાવતી હતી અને અચાનક ઉપરથી પોપડા પડ્યા. અમે કુદરતી રીતે હું બાળકોને લઈને એક સાઈડ બેઠી હતી અને એ પોપડા પડ્યા તો ટેબલ ખુરશી બધું ભાગી ગયું અને બાળકો અને મારો આ બાદ બચાવ થયો છે. હવે આ રૂમમાં બેસાડી શકાય એવી પરિસ્થિતિ નથી, એટલે નવા ઓરડા બની જાય એવી આશા રાખીએ છીએ.
મારું નામ જગદીશ છે. હું ધોરણ 5માં ભણું છું. અમે બેની રિસેસ પછી અમે રૂમમાં બેઠા હતા અને અમારે ઘણું તો પ્રેર ચાલુ હતો. અમે બેઠા હતા ત્યારે ઉપરથી પ્લાસ્ટર પડ્યું અને અમે નીચે બેસીને ભણતા હતા એટલે અમારા ઉપર ના પડ્યું અને અમારા ટેબલને ખુરશી બે ભાગી ગયા હતા. એટલે ભગવાને અમને બચાવી દીધા કે અમારા ઉપર ના પડ્યું. એટલે સરકારને તમે કહીએ કે અમારે નવી સ્કૂલ બનાવે.
કે અમે સરકારને કીધું કે અમે નવી સ્કૂલ બનાવી દેજો.
અમે રૂમમાં બેઠા હતા ત્યારે ઉપરથી છત પડી ગઈ અને અમે ખુરશી ટેબલ ભાગી ગયા અને અમે બહાર બાજુ હે ને બહારના બાજુ બેઠા હતા એટલે અમને કોઈ વાગ્યું કર્યું ના અને.
દાંતીવાડા પ્રાથમિક શાળા જર્જરિત છે અને તમામ ઓરડાઓ જર્જરિત છે, એટલે તાત્કાલિક નવા ઓરડા મંજૂર કરવામાં આવે અને દાંતીવાડા ગ્રામ પંચાયત વતી, દાંતીવાડા પ્રાથમિક શાળા એસએમસી વતી, ગામ વતી તમામ ઠરાવો મોકલેલ મામલતદાર ઓફિસે અને તાલુકા પંચાયતે મોકલેલ છે. તાત્કાલિક નવા ઓરડા જો બને તો પ્રાથમિક શાળાના સ્કૂલનો તમામ બાળકો અંદર હાલ બારે ભણે છે, તો તાત્કાલિક ધોરણે નવા ઓરડા જો બની જાય તો સ્કૂલનું ભવિષ્ય ન બગડે એવી વિનંતી અમારી ખાસ. આ લગભગ 2 વર્ષથી છે, વારંવાર રજૂઆત પણ કરેલી છે, છતાં એનું જેનું કોઈ સરકારે ધ્યાન દોરેલું નથી. તો મારી નમ્ર વિનંતી છે કે ઝડપથી ઝડપ બાળકોનું ભવિષ્ય ન બગડે એની ખાસ ચિંતા કરી આના ઓરડા નવા મંજૂર કરવા ગામ લોકોની વિનંતી.
દાંતીવાડા શાળાના રૂમો ડેમેજ છે એવું 2023માં આચાર્ય સર તરફથી પત્ર મળેલ હતો અને એ વખતે એમને રૂમો ડેમેજ કરવા માટેની જાણ કરવામાં આવેલ હતી, પરંતુ લોકસભાનું ઇલેક્શન હોવાના કારણે, ત્યાં મતદાન મથકો હોવાના કારણે એ સમયે ડેમેજ નહોતા કરી શક્યા અને ત્યાર પછી એસઓઈમાં આ શાળાની મરામત ચાલુ હતી અને અચાનક જ એક રૂમમાં પોપડા પડેલ છે, ત્યારે એ રૂમને ડેમેજ કરવાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે અને એ મકાનમાં બાળકોને ન બેસાડવાની સૂચના પણ આપવામાં આવી છે. 12 રૂમો ડેમેજ છે તેવી આચાર્યશ્રી તરફથી જાણ કરવામાં આવી છે.
સરકાર પ્રવેશ ઉત્સવ પાછળ લાખો રૂપિયાનું ખર્ચ કરે છે અને અનેક યોજનાઓ દ્વારા શિક્ષણ સ્તર સુધારવા માટેના પ્રયાસો કરે છે, પરંતુ આજે દાંતીવાડાની પ્રાથમિક શાળામાં જે 9 ઓરડાઓ છે તે જર્જરિત હાલતમાં છે અને તેના જ કારણે બાળકો અત્યારે બહાર બેસીને અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે.
એટલે સરકાર જે મોટી મોટી વાતો કરતી, આ સરકાર બાળકોને શાળામાં નવીન ઓરડા ક્યારે આપે છે અને બાળકોને ફરી પોતાનો ક્લાસમાં ક્યારે ભણવાનો મોકો મળે છે તે જોવું રહ્યું. Ratansinh Thakor, news capital, Banaskantha.